A uh... અઠરા ભાવ देऊ રૂપાય સાઠ રૂપાયું એકવીસ સાઠ રૂપાય રૂપાય બાવીસ રૂપાય બાવીસ બાવીસ રૂપાય બાવીસ રૂપાય બાવીસ રૂપાય બાવીસ રૂપાય સાડે બારા તેરા તે પેરા પેરા પેપી એકસો રૂપિયા આઠસો રૂપિયા સવા બાવીસ સાડે બાવીસ સોને ત્રેવીસ તેવીશી સાડે સતરાશી સતરાશી પંદરશી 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 રૂપાય પાંચ રૂપાય પંદરશી પંચો રૂપાય પંદરશી પંદર રૂપાય पंधराशे पंधरा सोळा सतरा अठरा एकोणीस दोन हजार सव्वा एकवीस साडे एकवीसशे साडे पंधरा सोळा सोळाशे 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 रुपये सोळा साडे सोळा बहुन गे सोळा साडे सोळा सोने सतरा सतरा साडे खंद करतो सतरा अठराशे अठरा सव्वा अठरा अठरा दोनशे एकोणीस सव्वा एकोणीस एकोणीस दोन हजार रुपये सोळा सतरा દોન હજાર પન્નાસ રૂપિયા સાબાવીસ સાડેતર પંચ્યાત્તર બાવીસ પંચે ચોવીસો રૂપિયા